નમસ્કાર મિત્રો, જય ગિરનારી મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગુજરાતી વાતોમાં. મિત્રો, ગિરનારની લીલી પરિક્રમામાં થઈ જાય છે અનેકવાર સાક્ષાત શિવનો ભેટો. ગિરનારની લીલી પરીક્રમા વિશે ભાગ્યે જ કોઈ એવું મળે કે જે ન જાણતું હોય. કહેવાય છે કે હિમાલયમાં હજારો વર્ષથી તપ કરતા અનેક સિદ્ધો જેમ કુંભના મેળામાં અચૂકપણે આવે છે અને કુંભ સ્નાન કરીને ચાલ્યા જાય છે એ કોઈને ખબર પણ નથી પડતી, તેવી જ રીતે ગરવા ગિરનારની કાર્તક મહિનામાં કરવામાં આવતી લીલી પરીક્રમા વિશે પણ એવું જ છે. અનેક ઉચ્ચ કોટીના સંતો, મહાત્માઓ, દિવ્ય પુરુષો અને ખુદ સાક્ષાત શિવ પણ તેમાં ભાગ લેવા આવે છે. કહેવાય છે કે દુનિયામાં જે કુદરતી રીતે કુલ આઠ જગ્યાએ ઓમ છે તેમાંનો એક ગિરનારમાં પણ છે. આ એક સિદ્ધ જગ્યા છે અને પરમ પ્રકૃતિથી ભરપૂર છે. કહેવાય છે કે ગિરનારમાં એવી ઔષધીય ગુણોવાળા વૃક્ષો છે કે એવા બીજે ક્યાંય જ્વલ્લે જ મળે છે. સિદ્ધોની ભૂમિ ગિરનારમાં લીલી પરીક્રમા શરૂ થઈ ચૂકી છે, ત્યારે આવો જાણીએ તેના વિશેની ખાસ કેટલીક રસપ્રદ વાતો. કારતક સુદ અગિયારસથી શરૂ થનારી લીલી પરીક્રમા પૂર્ણિમા સુધી ચાલે છે. પુણ્ય કમાવા લાખોની સંખ્યામાં સાધુઓ અને શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. રાજા બલિનો ભક્તિને કારણે ભગવાન વિષ્ણુ, બ્રહ્મા અને રાજા બલિના દ્વારપાળ તરીકે ચાતુર્માસ ચોકી પહેરો કરતા હોય છે તેવું પુરાણોમાં કહેવાયું છે. દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન પાતાળમાંથી ઉઠી પૃથ્વીલોકમાં આગમન કરે તેવું શાસ્ત્રોક્ત વિધાનમાં કહેવાયું છે. ગિરનારની પરિક્રમા કરવાથી તેત્રીસ કરોડ દેવી દેવતાની પરિક્રમા થાય તેટલું મહાત્મય છે. શ્રી કૃષ્ણના કુળદેવી જગદંબાનું સ્થાનક આ વિસ્તારમાં આવ્યું હોવાનું કહેવાય છે. નવનાથ ચોરાસી સિદ્ધ અને ચોસઠ જોગણી, બાવનવીર અને તેમના ભૈરવોની આ ભૂમિ અનેક સિદ્ધ મહંતોની તપસ્થળી છે. જૂનાગઢમાં દેશના અનેક પ્રાંતો અને પ્રદેશોમાંથી સાધુ બાવાઓ આવે છે. તે કુંડમાં સ્નાન કરીને ક્યાં અદૃશ્ય થઈ જાય છે તે કોઈને ખબર પણ નથી પડતી. કહેવાય છે કે જો સાચા સંતના દર્શન કરવા હોય તો ગિરનાર જવું. તેમની એક નજર પણ જો તમારા પર પડી જાય તો તમારો બેડો પાર થઈ જાય. ગુજરાત ઉપરાંત અનેક રાજ્યોમાંથી તેમજ છેક હિમાલયમાંથી પણ અનેક સાધુ સંતો ગિરનાર આવે છે. ગિરનારની લીલી પરિક્રમામાં લગભગ દર વર્ષે દસ લાખ જેટલા શ્રદ્ધાળુઓ જોડાય છે. દત્તાત્રેયની આજે હોય છે હાજરી.
પુરાણોમાં ઉલ્લેખ અને ધાર્મિક માન્યતા અનુસાર ગુજરાતમાં જૂનાગઢમાં આવેલા ગરવા ગિરનારની લીલીપરીક્રમા એ એક તીર્થયાત્રા છે. તેનું વિશેષ પુણ્ય છે. ગિરનાર ખૂબ ધાર્મિક મહત્વ ધરાવે છે અને ગરવા ગિરનારની પાવન ભૂમિ પર હજારો વર્ષ સિદ્ધ સાધુ સંતો તપસ્યા કરવા માટે આવતા હોય છે. કહેવાય છે કે ખુદ સાક્ષાત દત્તાત્રેય કે જે અમર છે તે આજે ગિરનાર પર આવે છે. પ્રકૃતિથી ભરપૂર આ પાવન ભૂમિ પર લાખોની સંખ્યામાં લોકો આવે છે. શિવરાત્રિએ ભવનાથનો મેળો હોય કે પછી લીલીપરીક્રમા, લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ અને સાધુ સંતો અહીંયા આવતા હોય છે. વર્ષો સુધી તપશ્ચર્યા કરી અને આ તપશ્ચર્યાનું પુણ્યનું ભાથું જાણે આ ભૂમિને સમર્પિત કર્યું હોય તેમ ગિરનાર ક્ષેત્રની આ ભૂમિના સ્પર્શ માત્રથી આહલાદક આધ્યાત્મિક આનંદનો અનુભવ થાય છે. શ્રી કૃષ્ણ, રૂક્ષ્મણીજી અને સુભદ્રા અને અર્જુન તથા યાદવોએ પણ ગિરનારની લીલીપરીક્રમા કરી હતી. છત્રીસ કિલોમીટરની આ લીલી પરિક્રમાનો સિલસિલો હજારો વર્ષથી ચાલતો આવે છે. અને મિત્રો, દંતકથામાં એવું પણ કહેવાયું છે કે આ વસ્ત્ર પઠેશ્વર ક્ષેત્રમાં ભગવાન શિવે લીલા કરી અને માતા પાર્વતીથી સંતાકુકડી રમવા અહીં આવેલા ત્યારે માતાજીએ તેમને આ ક્ષેત્રમાંથી ઓળખી કાઢેલા. પુરાણો અનુસાર શ્રી કૃષ્ણએ બહેન સુભદ્રાને અર્જુન સાથે પરણાવવા માટે બહાનું કરી પરિક્રમા કરી હતી અને સતત પાંચ દિવસ સુધી ગિરનારના જંગલમાં વાસ કર્યો હતો. પુરાણોના ઉલ્લેખ અને ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રી કૃષ્ણ, રૂક્ષ્મણીજી, સુભદ્રા અને અર્જુન તથા યાદવોએ ગિરનારની પરિક્રમા કરી હતી. કાર્તક સુદ અગિયારસથી પૂનમ સુધી ભગવાન શ્રી કૃષ્ણને ગિરનારના જંગલમાં વાસ કરી પરિક્રમા કરેલ. ભગવાન શ્રી કૃષ્ણ અહીં બિરાજતા હતા ત્યારે હિન્દુ માન્યતા અનુસાર તેત્રીસ કરોડ દેવતાઓએ ભગવાનના સાનિધ્ય માટે અહીં વસવાટ કર્યો હતો અને ત્યારથી જ ગિરનારમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ થતા અનેરું મહત્વ વધ્યું છે. ભગવાન શ્રી કૃષ્ણએ પરિક્રમા કર્યા બાદ આ પરિક્રમાનો સિલસિલો શરૂ થયો હોવાનું કહેવાય છે. આ ભૂમિમાં વસતા સાધુ સંતોએ ભોળાનાથ સાથે વિશેષ સમય વિતાવ્યો અને માતા અન્નપૂર્ણાએ અનેક સંતો મહંતોની જઠરાગ્નિ ઠારી. આ અલૌકિક દ્રશ્યોને જોવા તેત્રીસ કોટી દેવો ગિરનાર પર બિરાજમાન થયા. આ ઉપરાંત બલિરાજાના સમયથી ભગવાન વિષ્ણુના પાવન સ્વરૂપ વરદાન મુજબ ત્રણેય દેવો બલિરાજા સાથે સમયાનુસાર વાસ કરે છે.
લીલી પરિક્રમાના રૂટની વાત કરીએ તો ભાવિકો ભવનાથ તળેટીએ ભગવાનના દર્શન કરી આ પરિક્રમાનો પ્રારંભ કરે છે. પ્રથમ ઈટવા ઘોડીથી આ પરિક્રમા ચાલુ થાય છે. ભાવિકો આઠ કિલોમીટરની આ ઘોડી ચડીને પ્રથમ પડાવે પહોંચે છે. આ પ્રથમ પડાવ એટલે ઝીણા બાવાની મઢી. ઝીણા બાવાની મઢી એ ભાવિકો રાતવાસો પણ કરે છે. વર્ષોથી આ જગ્યા પર લોકો આવે છે અને અનેક દરેક શ્રદ્ધાળુઓને અહીંયા પરિક્રમા દરમિયાન ભાવપૂર્વક જમાડવામાં આવે છે. આજે પણ અહીંયા મહંત પોતાના હાથે ભંડારો બનાવીને લોકોને ભાવપૂર્વક જમાડે છે. લીલી પરિક્રમાના પ્રથમ પડાવમાં આ જગ્યાનું ખૂબ જ મહત્વ છે. આ પહેલા પડાવને સતયુગ પણ કહેવાય છે અને સતયુગમાં ગિરનારની તળેટી અહીંથી શરૂ થતી અને આ જગ્યાના અધિપતિ માં મહાકાળીનો વડલો આજે પણ છે, જ્યાં માતાજી બિરાજે છે. ઝીણા બાવાના હાલ અન્નક્ષેત્રો પણ અહીંયા કાર્યરત છે અને ધૂણો પણ સતત ચાલુ રહે છે. ભગવાન દત્તાત્રેયની છત્રછાયામાં વર્ષોથી આ પરિક્રમા ચાલે છે. જે યાત્રાળુઓ આવે છે તેમને જમાડવા અને રહેવાની સુવિધાઓ આપવામાં આવે છે તથા જો કોઈ વ્યક્તિ આગળ ન ચાલી શકે તેમને મઢીના વાહન દ્વારા જુનાગઢ પણ પહોંચાડવામાં આવે છે. અહીંથી આગળ પરિક્રમાના રૂટની વાત કરીએ તો માળવેલા ઘોડી આવે છે. ચઢાણમાં મુશ્કેલ અને સૌથી ઊંચી માળવેલાની આ ઘોડીની સાડા ત્રણ કિલોમીટર પગપાળા ચાલીને પ્રાકૃતિના સૌંદર્યને માણતા માણતા ભાવિકો માળવેલા મંદિરે પહોંચે છે. ઝીણા બાવાની મઢીથી માળવેલાનો રસ્તો કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. અનેક નાના મોટા ઝરણાઓ, અનેક ગાઢ જંગલ વિસ્તારોમાં વૃક્ષોમાંથી આવતા સૂર્યકિરણો આ જંગલમાં ઘણા નયનરમ્ય દ્રશ્યો સર્જે છે. પ્રકૃતિને માણતા માણતા શ્રદ્ધાળુઓ માળવેલા ખાતે તેમનો બીજો રાતવાસો કરે છે. માળવેલામાં બીજો યુગ એટલે કે દ્વાપર યુગ તેમ કહેવાય છે. કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યામાં લોકો મનની શાંતિ મેળવે છે. parikrama route ની આગળ વાત કરીએ તો આ રૂટમાં આવતા બે ધાર્મિક સ્થળોએ પણ શ્રદ્ધાળુઓ પરિક્રમા દરમિયાન રોકાણ કરતા હોય છે. તેમાં પ્રથમ સરકડિયા હનુમાનજીનું મંદિર આવેલું છે. વર્ષો પહેલા આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને આ મંદિરે લોકો ધાર્મિક દ્રષ્ટિએ આવતા હોય છે. ત્યારબાદ આ રૂટમાં બીજું ધાર્મિક સ્થળ એટલે કે સૂરજકુંડ આવે છે. કહેવાય છે કે આ સૂરજકુંડનો ઇતિહાસ મહાભારત સાથે જોડાયેલો છે. ત્યારબાદ નાળ પાણીની ઘોડી આવે છે. આ ઘોડી સૌથી આકરી અને ઊંચાઈએ આવેલ છે. આઠ કિલોમીટરની પગપાળા યાત્રા બાદ શ્રદ્ધાળુઓ ત્રીજો એટલે કે આખરી પડાવે પહોંચે છે. ત્રીજો પડાવ એટલે ત્રેતાયુગ. આ ત્રીજો પડાવ એટલે બોરદેવી માતાજીનું સ્થળ. બોરદેવીની જગ્યા એટલે જાણે વનદેવીના સાક્ષાત્કાર. બોરમાંથી પ્રગટ થયેલા જગદંબા સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણના કુળદેવી પણ માનવામાં આવે છે. શ્રદ્ધાળુઓ આ જગ્યા પર ત્રીજી રાતે રાતવાસો કરી ભવનાથ તળેટીએ પહોંચી અને દામોદર કુંડમાં સ્નાન કરી આ પરિક્રમાને પૂર્ણ કરે છે. lili parikrama વિશેના ખાસ પડાવો. પરિક્રમાના રૂટમાં ત્રણ ઘોડીઓ આવે છે. ઘોડી એટલે પર્વતોની વચ્ચે પસાર થઈ રહેલી બળદના ખૂંધ જેવી રચના, જેમાં પહેલા ચઢાણ ચઢવાનું અને પછી ચઢાણ ઉતરવાનું. ત્યારબાદ આવે છે ઈંટવા ઘોડી, જે સાપેક્ષમાં સરળ અને ભવનાથ તળેટી તથા ઝીણા બાવાની મઢી વચ્ચે સ્થિત છે. માળવેલા ઘોડી કે જે પ્રથમ ઘોડી કરતાં સહેજ આકરી અને પથરાળ છે. ત્યારબાદ નાળ પાણીની ઘોડી, આ ઘોડી સૌથી આકરી અને ઘણી ઊંચાઈએ આવેલ છે. ઝીણા બાવાની મઢી હજારો વર્ષોથી આ સ્થળ છે. વર્ષો પહેલા ઝીણા બાવા આ સ્થળ પર સમાધિ કરતા હતા, ત્યારે તે સમયે ઝીણા બાવા પાસે ઘણા સિદ્ધ પુરુષો પણ આવતા હતા. આવા જ એક સમયે રાત્રિ દરમિયાન બધા સંતો અને ઝીણા બાવા વચ્ચે પોતાની સિદ્ધિ માટે વાત કરતા હતા અને તે સમયે એક સંતે ઝીણા બાવાને સિદ્ધિ વિશે પૂછ્યું હતું. ત્યારે ઝીણા બાવાએ જે ચલમ પીતા હતા તે ચલમ બધાને દેખાડીને પૂછ્યું કે આ ચલમમાં કંઈ જ નથી, અને ત્યારબાદ એ ચલમમાંથી જ ઝીણા બાવાએ પોતાના સ્વરૂપનું દર્શન કરાવ્યા હતા અને ત્યારબાદ ઝીણા બાવાની આ જગ્યા સુપ્રસિદ્ધ થઈ હતી. માળવેલામાં બિરાજે છે જગદંબા સ્વરૂપે મહાકાળી. ઋષિ માર્કંડની તપસ્થળી ત્રેતાયુગમાં ગિરનારની તળેટી તરીકે ઓળખાતા આ વિસ્તારના આધિષ્ઠાતા દેવ અને રક્ષક જગદંબા સ્વરૂપ મહાકાળી માતાજી આ સ્થળે બિરાજે છે. પરિક્રમાના બીજા પડાવ તરીકે તરીકેનું આ સ્થળ કુદરતી સૌંદર્યથી ભરપૂર છે. ગિરનારની લીલી પરિક્રમાનું મહાત્મય આજે પણ એટલું જ છે, કારણ કે એ આજે પણ તેના પ્રાકૃતિક રૂપમાં છે. ક્યાંક સાંકડી પગદંડીઓ તો ક્યાંક પહાડોમાં કુદરતી રીતે ઉદ્ભવેલા પગથિયાઓ, તે જ આ વિસ્તારની સુંદરતા છે અને પ્રકૃતિને માણવાનો લહાવો છે. કહેવાય છે કે જગ્યા જેટલી પ્રાકૃતિક તેટલું જ વધુ તેજ. જો તેમાં માનવ સર્જિત હસ્તક્ષેપ કરવામાં આવે તો તેનું તેજ, તેનું દિવ્ય તત્વ નાશ પામે છે. માટે આશા કરીએ એ ગિરનારની પરિક્રમા આપણને સદૈવ તેના પ્રાકૃતિક રૂપમાં જ કરવા મળે. જોકે લોકોની ફરિયાદોને પગલે આ વિસ્તારમાં હવે પગથિયા અને લાઇટો પણ કરવામાં આવી છે, પણ તે વિશે ઘણા જ રોષની લાગણી વ્યક્ત કરે છે. આ બધાને કારણે આ સ્થળ તીર્થયાત્રા ઓછી અને ફરવાનું સ્થળ વધુ થઈ જાય છે. તેથી અનેક લોકો તેને તેના પ્રાકૃતિક સ્વરૂપમાં જ રહેવા દેવામાં આવે તેવી માગણી કરી રહ્યા છે. જો અગવડતા પડતી હોય તો ન જવું જોઈએ, પરંતુ તે સ્થાનની પ્રાકૃતિકતામાં પ્રાકૃતિ પ્રાકૃતિકતામાં છેડછાડ કરવી પડે તેવી માગણી શ્રદ્ધાળુઓએ ન કરવી જોઈએ, નહીં તો તેમને જ નુકસાન છે. નુકસાન એ છે કે એ જગ્યાએથી દેવત્વ નાશ પામે છે. મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ લીલીક્રમાની જે પરિક્રમા તમને અહીંયા બેઠા બેઠા વિડીયોમાં કરાવી એ કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને કમેન્ટ બોક્સમાં જય ગિરનારી જરૂરથી લખી દેજો, જેનાથી આપણને અહીં બેઠા બેઠા ગિરનારની પરિક્રમા કર્યાનું પુણ્ય મળી રહે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને અમારી ચેનલ પર પહેલી આવ્યા પહેલી વાર આવ્યા હો તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર. જય ગિરનારી મિત્રો, જય ગિરનારી.